સહજાનંદ સ્વામી મહારાજની જય. આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિકમાં. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે શ્રી સ્વામીનારાયણ ભગવાનના ગુરુ શ્રી રામાનંદ સ્વામી વિશે. રામાનંદ સ્વામીનો જન્મ અયોધ્યા નગરીમાં સંવંત સત્તરસો પંચાણુંના શ્રાવણવદી આઠમના રોજ સવારમાં થયો હતો. તેમના પિતા શ્રી અજય અને માતા સુમતી હતા. જ્ઞાતિએ પોતે બ્રાહ્મણ હતા. તેમનું બાળપણનું નામ રામ શર્મા હતું. આ રામાનંદ સ્વામી ઉદ્ધવજીના અવતાર હતા. જ્ઞાન, ગુણ અને લક્ષણોથી ઉદ્ધવજી જેવા હતા. નાનપણથી જ વૈરાગ્ય વૃત્તિવાળા હોવાથી ગૃહસ્થાશ્રમ કરવો નથી એવો નિશ્ચય કર્યો હતો. તેઓ શ્રી શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિનું નિયમપૂર્વક પ્રતિદિન પૂજન કરતા. પિતાની આજ્ઞા લઈને ગૃહ ત્યાગ કર્યો. તીર્થાટન કરતાં કરતાં સૌરાષ્ટ્રમાં તળાજા ગામે આવ્યા. ત્યાં કાશીરામ પંડિત પાસેથી શાસ્ત્રોનો સાર સમજી લીધો, વિદ્યાભ્યાસ કર્યો અને ત્યાંથી ગોપનાથમાં મહાતપસ્વી આત્માનંદ સ્વામી પાસે આવ્યા. આ ગુરુના સંસર્ગથી તેમને બ્રહ્મતેજના દર્શન થવા લાગ્યા. જોકે તેમને તો સાકાર રૂપ શ્રીકૃષ્ણના દર્શનની તીવ્ર ઈચ્છા હતી. આ આત્માનંદ ગુરુ તે દર્શન કરાવી શકે તેમ ન હતા. તેથી ત્યાંથી નીકળી તેઓ શ્રીરંગ ક્ષેત્રે પહોંચ્યા. ત્યાં શ્રી રામાનુજના હાથે ધ્યાનસ્થ સ્થિતિમાં ભગવતી દીક્ષા પામ્યા અને શ્રીકૃષ્ણના દર્શન પણ પામ્યા. ત્યારબાદ ત્યાંથી તેઓ પ્રયાગરાજ ગયા. ત્યાં શ્રીહરિના પિતા શ્રી હરિપ્રસાદ પાંડેનો ભેટો થયો. રામાનંદ સ્વામીએ તેમને મંત્ર દીક્ષા આપી. શ્રી હરિપ્રસાદ તેમના શિષ્ય બન્યા. ત્યારબાદ રામાનંદ સ્વામી ફરતા ફરતા કાઠિયાવાડ આવ્યા અને લોજ ગામમાં આશ્રમ સ્થાપ્યો. પચાસેક સાધુઓ સાથે ત્યાં રહેવા લાગ્યા. આ સમયે ગૃહ ત્યાગ કરીને નીલકંઠ વર્ણી લોજમાં આવ્યા હતા. તેમને મુક્તાનંદ સ્વામી સાથે પરિચય થયો. નીલકંઠ વર્ણીને રામાનંદ સ્વામીના દર્શનની તીવ્ર ઈચ્છા હતી. તેથી રામાનંદ સ્વામી પીપલાણા હતા ત્યાં નીલકંઠ વર્ણી જાય છે. રામાનંદ સ્વામીએ કુળ, જાત, ઉપાસના વગેરે પૂછતા પ્રસન્નતાને પામ્યા અને કહ્યું કે હે વર્ણેન્દ્ર, તમે તો અમારા છો. તમારા પિતા અમારા થકી દીક્ષા પામ્યા છે. રામાનંદ સ્વામીએ નીલકંઠ વર્ણીને દીક્ષા આપી.
શ્રી રામાનંદ સ્વામીએ સંવત અઢારસો અઠ્ઠાવનના કારતક સુદી એકાદશીના દિવસે પોતાની ગાદી શ્રી સહજાનંદ સ્વામીને સુપ્રત કરી. અઢારસો અઠ્ઠાવનના માગસર સુદી તેરસના રોજ રામાનંદ સ્વામીએ ફરેણી ગામમાં પદ્માસનવાળી ભૌતિક દેહનો ત્યાગ કર્યો. રામાનંદ સ્વામીના દેહ ત્યાગ પહેલાં તેમના શિષ્ય શ્રી સહજાનંદ સ્વામીએ બે વરદાન માંગી લીધા હતા. એક, તમારા ભક્તને એક વીંછીનું દુઃખ થવાનું હોય તો તે કરોડ વીંછીનું દુઃખ મને થાય. બીજું કે તમારા ભક્તોને રામપાતર આવવાનું હોય તો મને આવે, પણ તમારા ભક્તો અન્ન વસ્ત્રે દુઃખી ન થાય. ઉપરની બે વાતોનો વરદાનનો લઈને આજે પણ શ્રી સ્વામિનારાયણના સાચા સત્સંગીઓ ખૂબ સુખી છે અને ખાધે પીધે ખૂબ સુખી જોવા મળે છે. સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી ધર્મ ભક્તિ વાસુદેવની જય, શ્રી હરિ કૃષ્ણ મહારાજની જય, શ્રી રણછોડ રાયની જય, શ્રી વૃંદાવન વિહારી લાલની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી નર નારાયણ દેવની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, કષ્ટભંજન દેવની જય, શ્રી પાંચસો પરમહંસની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય.